હા.
આપણા પૈસા બાકી હતા યાદ દેવા હે, પછી સ્કોર્પિયો શું રહ્યા?
હા, કાળા કલરની સુરાણી, કાળા કલરની.
કાળા કલરની
હોય, આવી આવી.
ચાલો તાર
આ આ ઓના જેવી સુરાણી, ઓના જેવી, ઓના જેવી સુરાણી, ઓના જેવી સુરાણી.
તમે કોણ હો ભાઈ?
અમે તો મોણા છીએ, તો નહીં.
ક્યારે જો?
મોણે જઈ આબુ, મોણે જઈ આબુ. પૈસા બંધ થવાનું.
આ પૈસા આલવા જયા એટલે અમે ઉતાર લીધા હતા ને બધા.
કોને? સારું જો.
મંગુ કોઈ હે?
ઓએ હું
કોણ હે? કાકા, આ ગપ્પા મારે.
હા, જુઠ્ઠા બોલ ને કે થાપાયો.
એ મારું નામ મંગુ નહીં? ઓએ
અને મંગુ હે.
ઓએ
કેટલા તમે આલ્યા તા મને પૈસા?
હા, વીસ હજાર રૂપિયા.
લાવજો, આલ દેવાના.
જુઠ્ઠો જુઠ્ઠો બોલે તો થાપાયો તારા મન મેં.
એ સાચું કહું કારપા.
વીસ હજાર ને
ઘટના ના આવે ત્યાં ડૂબી.
કાકા.
આ કેટલા છે ગંજે?
બે હજાર થયા. ત્રણ, ચાર, પાંચ, છ,
બા બધે પાંચસો પાંચસો ના દે આલો, બહ બહ ની આલો.
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર થઈ ગયા.
હા
બાબા ને લેવી. હા, છૂટા લેવા.
લે આ.
હમ
હા લે,
આપણે લબલ તો લાવવાનું પાંચસો.
ભેગા ભેગા કર નાખ.
ત્યાં ગલે થોડા ખુશા આયા હશે.
નહીં, આ યારો ના લે યાર, કારપા મેલજો આપણે.
પૈસા લીધા, હવે બોલતા નહીં કે થાપ આવ્યો
વીસ હજાર થઈ ગયા.
તો થઈ જ ને. તમે કના ફેરમ કદી ખોટા ના હોય. ખબર પડી ને? હવે મનુ લે આનો કે થાપ આવ્યો.
ઓવે લે બે હજાર રૂપિયા, લુકડા ને એવું લાવજે.
હા
લુકડા ને એવું લે લાવજે હો, અને વાપરતો નહીં, પડે કન્યું ના ખાતો. સારું.
હા,
આપણે એમને પૈસા આલ દીધા, હજુ બાકી છે ને.
હોવે.
ઓય વાહ વાહ, હું તમારા જોડે હજાર રૂપિયા માગું છું.
શું હે યા?
કેવા હજાર રૂપિયા? કેવા કલરના હોય?
એટલે માજે તમે લઈ ગયા પૈસા નહીં જોઈલા.
કેવા કલરના હોય? ના, અમે ક્યાં કદી પૈસા કમાયા છે તમે જોયા હોય?
ફરી જીકશું.
ફરી નહીં જતું રહ્યું ડાયરી.
ખબર નહીં પડતી અમારા કારપાને એવું કઈ તું
આ કારપા હે.
હો તા ઓળખો મને, યુટ્યુબર હું તમારા કરતા મોટો હોય.
હું જ નતા. તમારે ચલો લેવાના તા, બોલો.
હજાર રૂપિયા.
તમારું નામ શું? પ્યારી કોણ તમારું નામ?
કજ્યો
એ ભજીયું
કજ્યો.
એમ ભજીયો કોને? ભજીયું ભજીયું શું લ્યા કોને? હું તો ખાઈ જઈશ ઉભો ઉભો.
લો,
હા, એ આટલા.
એ હજાર રૂપિયા જાણવાના આટલા બધાને.
હજાર હે, હજાર હે.
આટલા હજાર થાય હજાર પોટ.
વાહ, મને તો તરસ લાગી છે.
હા, મને તરત આજે પેલા ભજીયા ને ભજીયા ને એ ભજીયા
ઓય, કોની હે?
કોણી હોય
લા સાપે હે.
સાપડે સાપડું કોણ તને ખબર હે?
પૈસા પર કોનું? આમને જ નહીં ખબર નહીં.
અમને ખબર, તને કઈ પૂછ્યું? અરે મારે નોટું છે ને આવે છે ખબર.
તમારે ભગવાન સારું કરશે, મને પૈસા લે.
એટલે આ તો આપણે વીસ હજાર આલે એમનું સાપડું લાગે. એ આ તમારે સાપડું
હા, ઓય ઓય
કોની હે?
પાણી પીવડાવજો.
જા પાણી લેતા અંદર. બેહો બેહો.
કેટલા પૈસા લાવો? પૂરે પચાસ કરોડ રૂપિયા હે. ઓય, જોયા પૈસા?
તમે જોયા હે?
જોયા?
લે ચીટલે રહ્યો.
લો પાણી, લો પીવા.
બસ તમે પીવાનું
તમે પી લો પણ. લાવો કાપા,
લે મેલતા થોડા આપણે બે થોડું થોડું પી લે. લે પકડજે,
લાવો લાવો, હું થોડુંક પી લઉં.
ચાલુ કરજો કાઢવા.
લે આવા દો, પીવું હોય તો પી લો.
લે હે.
કાપા, હવે જોઈ ગયા, નક લઈ લેવાના હતા પૈસા.
આઈડ મગજ એક જાતનું
નાખતો તમે પેલો કોણ આપણાનું આમ આમ કરી ગયો છે?
क्यों ऐसी खबर है ये कहाँ से आते हैं ऐसे लोग हमारे यहाँ?
ચિયો મારું ને
और आज क्यों लंगो है?
આવા દો નહીં લંગા. એ તમારા ગામમાં કોઈ
ઓય એ ઓમલે સમ
क्या करना? આમ તો તમારે મોહણી નહીં આવે.
અને છોટું હોય કે
એ આ સાઈડ છોટું મો છોટું
કેમ છોટું મોટો નહીં થતો?
મોટો થાવ નામ હે માર છોટું.
છોટું કેમ લાગે તું કહે તો આડો મોટો છે, છોટું લાગે.
શી ખબર.
કાકા?
હા,
તમારે કેટલા પૈસા આલ્યા હતા?
તમે પાંચ હજાર.
હાલ દેવા.
હાલ દો, લાવ ઠેલો.
ઠેલો પકડો, પાંચસો હું કાઢે ના આલું
ના ના, બસો મી ના લો, પાંચસો બહુ ઓછો થઈ ગયો.
તો ચાલે. એક, બે, ત્રણ, ચાર
જો ખાલી પૈસા કેટલા મારા
થઈ ગયા, જોજો.
કદી જોયા આટલા પૈસા?
હજુ તો ચાર આઠ હજાર થયા.
એટલે પાંચ હજાર જ લેવાના હતા તમારે.
જો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર.
તો વાત
હા, તો થઈ ગયા ને પાંચ હજાર.
હા, થઈ ગયા.
અમારે ત્યારે આવજો ને કે અમે તો માથાના છૂટા છીએ, માથાના છૂટા નહીં.
શું
હવે રાખજો ને કે થાપ આવ્યો.
હાલ હું જાઉં હો.
આ હૃદય ચેકન રહે.
તું તો હું બોલાવતો.
બોલા જા.
બોલો તો આવજો.
હા, તમે કેટલા હો?
અમે આટલે બેઠા.
સારું.
હા, આવો કાલે. કાકા, પેલા તો ચારના જ્યાં હૃદય બોલાવા હજુ નહીં આયા.
હા, લાગે ઘરે જતા રહ્યા બીક મેં.
આયા.
આયા આયા હો. ઓય ઓય,
શું?
તમે આટલી વાર કરી?
હું ઘરે બેઠો તો ઊંઘ્યો તો.
અમારે ઓલા ઊંઘી પૈસા લેવા તાઈ જવાનું.
લાવ અડો પૈસા.
આજ હૃદય છે ને?
હા હા, આયરો તાનો.
હૃદય.
કેટલા પૈસા લેવાના?
હું ઊંઘી જાઉં, મને નહીં ખબર.
અમે થાપાએ બોલને, કેટલા પૈસા લેવાના હે?
બોલ કે બોલ, હવે યાદ આવ્યું? ઓવે, કેટલા લેવાના? પાંચ હજાર.
બોલને બોલને બોલને. અરે બધા પાંચ હજાર જ લે લે કરે હે.
કે આપણે ઉતાર લીધા હોય તો હાલવા જ પડે જ ને પછી.
કદી જોઈએ આટલા પૈસા? મજા નહીં લગાવવાની પણ.
ચલો, બે હજાર, બે હજાર, બીજા બે થઈ ગયા ને?
હા, થઈ ગયા.
તો થઈ જ જાય ને, પૂરો વાત કરો જો.
ગન્ના કોને તમને ખબર? અમે સ્પેશિયલી છીએ.
આ રૂમાલ મસ્ત લાયા.
એ અડવા નહીં, રૂપિયા પચાસ હજાર નો એક રૂમાલ આવે.
પચાસ હજાર નો રૂમાલ આવે, ખબર આડી છે? તું ખબર પડે છે?
મને અંદર દેજે, આમાં વસ્તુ ના અડે ના કહે ને.
એ નહીં યાદ આવે.
ખબર તો નહીં આપણે માથાના ગરમ છીએ.
હું જાઉં અમારા રસ્તે.
માધુરાઈ એવું છે, માધુરાઈ.
હું મારા રસ્તે જાઉં, તમે તમારા રસ્તે.
તો પણ એ તો સસ્તા હોય ઓન જેમ.
એ પણ લઈને હવે તમે વીસ વીસ રૂપિયાના રૂમાલ લઈને આવી જાઓ પાછે.
આ છોટું યાર.
અમે રૂમાલ લાયા પચાસ હજારનો.
સ્કોર્પિયો લાવવા પૈસા વધ્યા હે? કેટલા પૈસા આલવા બાકી છે?
એક ગોડો હોય,
ગોડો
એને આપણા જોડે વીસ હજાર રૂપિયા લીધા હતા.
વીસ હજાર રૂપિયા તો એને ક્ષેત્રમાં પાંચ હજાર રૂપિયા આલી દેવાનું.
ચલો, પાંચ હજાર જાલ દેવાના હે. સાચી વાત કઈ ખોટી વાત?
સાચી વાત.
પેલા પૈસા લઈ ગયા તા વીસ હજાર રૂપિયા, હજુ આપવા નહીં આવતા.
હા, પેલો ગોડો કેટલો રહેતો હશે?
હા, તમે તો કે આ ગામે લાગે હે.
ગમે રહે.
એ ભરો, મારા વીસ હજાર રૂપિયા આપો.
ચિયા
વીસ હજાર રૂપિયા આ ભાઈ લઈ ગયા તા. મને વીસ રૂપિયા જોઈએ હતા, વીસ હજાર રૂપિયા લેવાના. ભલે મારું શર્ટ કીધેલું હોય, પણ મને વીસ હજાર રૂપિયાનું યાદ.
હાલો હાલો.
થાપાય બંધ થાય, થાપાય હોય.
એ કાળિયા, માપ રે ગોદો નહીં કોઈ. એક આ વખલાની ગોતી પડશે ને તો ચાર દાડા સુધી યાદ રાખીશ.
આ બાસન નોટ મેં એક થાપ મેલ્યો તો આખી જિંદગી ગોઠીએ ખાઈશ.
એક હજાર, દસ હજાર હો.
હજાર વીસ હજાર રૂપિયા લેવાના.
હા, તો થઈ ગયા વીસ હજાર.
આ વીસ હજાર રૂપિયા નહીં, હજુ તો દસ જ થયા.
જો પૈસા જો, આ જો
તો લાઈને એકાદું બંડલ આપી દે.
લે આખો નકર થાપ આવ્યો હું.
લે, થઈ ગયા.
પંદર
ये देख असली है, ये असली है, तेरे पास नहीं है।
હજુ લેવાના દસ બાકી હે બકા.
કેટલા? અલા વીસ ના થયા.
નહીં થયા.
લા એક એક બચ્ચાની આલી ખુશ કરને.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
લે પાંચસો ની આલ દો, પાંચસો ની એક.
એટલે પાંચસો નહીં આ ચફા કાઢ્યા પચાસ રૂપિયા નહીં.
એ મગજ જાને કે મિલો થા પૂછતા હાથની.
મને ખબર પડે, મારા કાકાએ શીખવાડ્યું.
લે થઈ ગયા પચીસ હજાર.
હજાર હજાર રૂપિયા
લે પાંચસો રૂપિયા આલ દો હવે, સાડા પાંચસો રૂપિયા આલે.
પાંચસો ની ત્રણ નોટો આપી દે.
અમે એક જ થાપ તો આખી જિંદગી ગોઠે છે.
ગોદો પણ એટલી બુદ્ધિ તો હકો અમારમાં કે પૈસા સાચી રીતે લેવાય.
બસ
હજી એક આપી દે.
હજાર રૂપિયા બાકી હતા, નકા મિલો થાપ ઊંધા હાથની. તારા મનમાં હારું તારી હશે તે શું એટલે તારે મગજ ગરમ કર્યા વગર જાજો હોય ને.
બાપા લેજો. એ લે લે, આપણે થઈ ગયા. હા થઈ.
મગજ ગરમ કરવા આવી ગયો હોય તે સોની મોન ને મિલી થાપ ઊંધા હાથની આવી ગયો છે.
આજો તાતા તાતા.
ઉપર નકર મિલો ઊંધા હાથની. હમણાં આ ખાવા નહીં થયું મારા હાથની.
કાકા તું આ તો તમને ચોરીને જતો રહ્યો હોય.
ખાવાનું થયું લાગે હીરો.
કારભા આ ગોડો હે, હાવ જયેલો હે.
હા આઈડ મગજ છે હાવ જતું રહેલું.
હવે આપણે આપણા ઘરે ના, હજુ આપણે પેલા સાપડા વાળા ઘરે બેસો.
અરે ઓએ મક્ખન લગાવી કે અમે ભાડાના પૈસા નહીં વધે, ભાડાના પૈસા લઈને કઈ હજાર રૂપિયા લઈને આવતા રહીએ.
બરાબર ચાલે હો, હજાર રૂપિયા લઈને આવતું રહેવાય એવડી એવડી.
એના મક્ખન લગાવી દેવાનું.
હમ હા હવે હવે આપણે
હા મારો એક ભાઈએ શાંતિ છે. હા ચાલે ને એક મગજને ચૂપ વાત કહું એક જરૂરત છે પૈસાની.
પેલો ગોડો સને પૈસા આલવાના પૈસા
કેટલા કેટલા પૈસા?
હજાર રૂપિયા જોવા હતો અમાર પતી ગયા બધા.
બે હજાર આલો ને તારે. બે હજાર હજાર રૂપિયા, બે હજાર હજાર રૂપિયા લે.
હજાર રૂપિયા મને, હજાર રૂપિયા મને આલે, હજાર રૂપિયા એમને આલો એટલે બે હજાર થઈ
બે બે હજાર બે હજાર
હાલ દે હજાર રૂપિયા લે.
ગયા.
હવે આપણે તાર બહુ નહીં લેવા. લે ઉતરંગ કર,
એ ના, મને હજાર રૂપિયા આલો.
ઉતરંગ કરેવા લે. ફિરકી લાવજે, ચાઇના નું ના લાવતો હો, હાથનું લાવજે.
બસ
ખાલી પતંગ જ લાવજો, દૂર ના લાવતો.
દૂરા કાકા નીકળાશે.
ના દોરા કાઢવા મોકલાશો તમે?
વો હું મોકલાઈશ.
લાવો કાઢવા. આપણે આપણે હજાર રૂપિયા મોટા મોટા પતંગ લાવજે.
એ ગોડા ઓય
ઓયા તો પચાસ રૂપિયા આલું.
ગોડા
ઓયા પચાસ રૂપિયા આલું.
કાજે માસ્તુ
નહીં મારું મેં પચાસ રૂપિયા આલજો ગોડાન બચારાને.
આલો. અરે કાકા તો ગોડો ચોર હે.
એ
ગોડો કોને આવ જતું રહ્યું તમારા ગામના તો ગોડા.
એ તો આમાં આમાં ગામનો ગોડો હે, એ તો બિચારો હારો હો.
આઈ મગજ છે હાવા તો
તો મન જમ ચોડી દીધી
નોમ લે એટલે
કોણ હે
એટલે તમને ચોરી છે એટલે શું? એટલે
તમે, હું તમને ઓળખતો નહીં, તમે કોણ હો?
અરે આ ઉપર નવા કારિયા.
આ આ કોણ હે? મેં બી ઓળખ. આ કોણ હે?
મોના.
હું તમને ઓળખતો નહીં.
મોના મોના.
તો ઓળખી હે મમ્મી?
ઓય મૂર્ખું.
કોણ? શું
મોણા.
એમનું નામ શું હોય?
મોણા.
તમારું નામ શું? કાકા, એ કાકા, તમારું નામ શું?
તમારના
કાકા ત્રણસો બે. તારે કાપા
કાકા,
આપ આવ્યો.
કાપા ગોડો, કાપા ગોડો આયો, કાપા ગોડો આયો, કાપા ગોડો રહ્યો. ગોડો તો હાથે નાખે ચોળે. બોલો તમારા ગોમના ગોડા.
ઓએ
ફટાઈ યાર ગમે વાટો મારો છે.
હા. મમ્મી મમ્મી.
પેલી શું મીટિંગ જો અમે? એટલે આ તો પેલા હે.
લે ઓય, આ તો પેલા આપણા વીસ હજાર.
હા.
એ
વાગે હે લે.
વાગો થઈ ગયો થાક મારવાનો. તમારે લે ચમ આયા?
મારા વીસ હજાર રૂપિયા લેવા.
કના
અમારા
આ ચિયો મહિનો ચાલુ હે? પંદરમો મહિનો ચાલુ હે ને?
પૈસા લેવા આવ્યો, પૈસા.
ઉપર ને વાઈન ઉપર ને આવી ગયો છે.
પંદરમો મહિનો ચાલુ હે.
ઓવે.
ઓવે સોળમો મહિને પાછા દેજો મને.
ઉપર ને ઉપર ને ઉપર
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
ઉપર ઉપર ને
ચાલીસ હજાર રૂપિયા થયા. વીસ તારા, વીસ મારા લ્યા.
વાઈન ઉપર ને લે.
લઈ જાવ.
શું લઈ લે?
અને મારા મગજના સસ્તે ખબર ઉપર ને ઉપર ને મતી નહીં કરવાનું. મેં કહ્યું ઉપર ઉપર લે ઉપર લે ઉપર લે મારી લે પકડ લે તેને પકડવાનું.
આવું ચાલી પકડ લે. છે છે છે. આ તું કબંદર ચાલુ હે.
આ શું કરે લે?
આ રમે કો ખબર નહીં.
શું રમે છે?
એ શું કરો? એ શું કરો?
પોલીસ કેસ કરી પોલીસ કેસ ઉપર કરી, પોલીસ કેસ કરી.
લે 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 ભાઈ. આ ટોપી લે. તાર ખોટી તો હવે તું છે.
આ પૈસા લઈ લે હો, પૈસા લઈ લે, ધ્યાન રાખજે ગોડો.
ઉપર ઉપડી જા. આવતો નહીં પાછો.
અમારા જોડે કેટલા પૈસા?
દસ બંદા હે.
નહીં લગાડવાની.
એના એના વધારે.
ચલો ચલો.
જોઈશ નહીં, જોઈશ નહીં, જોઈશ નહીં.
તું રવા દે ને મગનિયા.
પૈસા લે, પૈસા
સુજય સુજય
પૈસા
પૈસા ઝૂલા
માન નાખીશ.
કાર્ય
તમને લઈ મારું
કાળિયા ચરના ચલક
કમ
ઓ નોન શું કાકા
કાર્યો કાર્યો એ બંધા બંધા
ઉપર મારનો લઈ આવું છે.
એ રવા દો કારપા, એ કારપા રવા દો ને તમે.
આપણે પછી મગજ આપણું ગરમ થઈ જાય, પછી આપણે કોના ગોટા નાખે થાપ આવે પછી.
તને થાપ આવ્યો બંધો ને કારપા
લાવો
નહીં આવું.
ગુડ દે દઈશ ને કહું
કેવા ગપ્પો મારે કે ગોળી દે દઈશ.
બંદૂક હજુ લે કાઢે.
જોઈ રે તમે.
ઓય, અલે આ તો પેલા છોકરાની બંદૂક આવે લઈને આ.
ઓવે નકલી નકલી કે નકલી
ઓય
પેલી ટીકડી ફોડવાના આવે, ટીકડી.
કારપા.
ઓય,
અલ્યા
આપણા ઘરે પડી રહી છે ને?
ઓવે ઈરી જે ઈરી જે
આ લગે આ લગે ખોટી
ઈ રહી છે.
ઈરી જે
ખોટી.
ઓય, ખોટી છે.
ઈરી છે.
એટલે હમણાં ખાલી ખાલી મગજમાં ના કરશો ને કે મારે ખાલી ખાલી પડાકા વાળી થાય એમ કરતા રહ્યા દો, હરખે નહીં આવે. હું
એટલે ખોટી છે. આપણે ટીકડી ફોડી તે રહી છે નહીં?
સાચી વાત. દીકરી પોળા નહીં એલા,
અમે કેટલી ટીકડી ફોડે છે?
શું હતું તમારે?
દીકરી વાળી એ બંધો. તો ગોદો આયો, ગોદો કાપા તો ગોદો આયો, ગોદો
ટીકડી ટીકડી પીધા પછી ફોડજો પેલા.
શું હતું?
આયો.
હવે મેલ દો બંદૂક.
તમે બે ઉપડો, તમે શું કરો એટલે
તમે શું કરો? પૈસા મળી જાય એટલે સરમાં મહિને પૈસા પાછા આપી દેવાના.
પૈસા લેવા આયા હો.
પૈસા લેવા આયા.
અને પૈસા નતા આવવાના.
ન ચાલો ને તો નહીં હાલતા પા કરી.
તો મારવાના ના આલે, થાપે ને થાપે.
હા, થાપે ને થાપે. અમે આવશું મારવા.
ટેન્શન નહીં લેવાની, તમે તમે બંદૂક આપવા જોડે છો.
તો તમારો નંબર
અઠ્ઠાણું સાત અઠ્ઠાણું બેતાલીસ બત્તાલીસ.
ફોન કરી ચાર્જિંગમાં પડ્યો છે.
ગોડો આવ્યો, ગોડો.
આયો ગોડો પાહો આયો.
ગોડો આયો પાહો, ગોડો ગોડો આયો પાહો.
ગોડો
અત્યારે હું શું કહું, કોણ જતું રહેલું એમ કરતા આપણે હવે આપણા
હા.
ઓય, આખું જાઓ.
ગામમાં જાય ને સોથી સ્કોર્પિયો લઈ લઈએ. અરે હવે ઘરે જતા રહીએ.
એ કાળિયા, તઈ કોણ પેલું પેલું એ નહીં મળે, ગેટ પ્રાઇસિંગ નહીં મળે જા.
આપા જાનો હોય.